દાદરા નગર હવેલી, આપણે વાત કરીએ સમાચારોમાં તો દાદરા નગર હવેલીની કર્તવ્ય એનજીઓ જે છે તેના દ્વારા પ્રદેશમાં સૌપ્રથમ wildlife rescue vehicle cum એમ્બ્યુલન્સનું લોકાર્પણ ફોરેસ્ટ વિભાગના હસ્તે કરવામાં આવ્યું હતું. છેલ્લા ચૌદ વર્ષથી વન્ય જીવ સંરક્ષણ અને રખડતા પશુઓના સંરક્ષણ માટે કામ કરતી આ જીવદયા સંસ્થા છે. કર્તવ્ય એનજીઓ દ્વારા આજ દિન સુધીમાં અંદાજિત સાઠ હજારથી વધુ પશુ પક્ષીઓને બચાવ્યા છે. જરૂર પડી છે ત્યાં તેમની સારવાર કરી અને તેમના કુદરતી નિવાસ સ્થાનમાં છોડવામાં આવ્યો છે. આ સંસ્થાએ પોતાનો વ્યાપ વિસ્તારતા વન્યજીવો તેમજ રખડતા પશુઓના સંરક્ષણ પૂરતી મર્યાદિત ન રહેતા શિક્ષણ અને સ્નેક બાઇટ પ્રતિરોધી જાગૃતતા અભિયાન, વૃક્ષારોપણ, બ્લડ ડોનેશન જેવી વિવિધ સમાજલક્ષી પ્રવૃત્તિઓ સુધી વિસ્તરી છે. તેમજ વધુમાં વધુ નવી પ્રવૃત્તિઓ તરફ સંપૂર્ણ ક્ષમતાથી સજ્જ થઈ રહી છે. સંસ્થા દ્વારા સમાજ સેવાની પ્રવૃત્તિને વેગ આપવા માટે wildlife rescue vehicle cum ambulance લેવા માટે મુખ્ય દાતાઓ દ્વારા જે છે તે રાકેશસિંહ ચૌહાણ, રાજેશ ડુંગર, અંકુર સિંઘાનિયા, દીપ ભાટુ, આદિત્ય મુદ્રા ને તે લોકો દ્વારા આ દાન આપવામાં આવ્યા હતા. અન્ય દાતાઓ અને સંસ્થાના પ્રયત્નોના અંતે પ્રદેશમાં સર્વપ્રથમ wildlife rescue vehicle cum ambulance લાવવામાં સફળતા પ્રાપ્ત થઈ છે. આ કાર્યક્રમ અંતર્ગત દાના અને દમન દીવના C C F Sanjay Varadkar, D C F Anand S Jadav, S C F Kiransinh Parmar, R F O Dhaval Gavit સહિત ડોક્ટર વિક્રમ ખાન અને ડોક્ટર અંકુશ સંઘાઈના હસ્તે ઝંડા ચોક શાળા પરિસરમાં wildlife rescue vehicle cum એમ્બ્યુલન્સને લીલી ઝંડી બતાવી લોકાર્પણ કરવામાં આવ્યું હતું. આ એમ્બ્યુલન્સનો હેલ્પલાઇન નંબર છે તે પણ આપવામાં આવ્યો છે. તે ચોવીસ કલાક કાર્યરત રહેશે અને આ સેવા આખા પ્રદેશને આવરી લેશે. આ એમ્બ્યુલન્સને એવી રીતે બનાવવામાં આવી છે કે જે કુદરતી તેમજ માનવ સર્જિત આપદાઓ જેવી કે પૂર, ભૂકંપ, આગ લાગવી કે એક્સિડન્ટના સમયે પણ રેસ્ક્યુ વ્હીકલ તરીકે કામ કરી શકવાની સંપૂર્ણ ક્ષમતા ધરાવે છે. આ અવસરે શિક્ષણ અધિકારી બળવંત પાટીલ, શાળાના આચાર્ય વિદ્યા ખરે, શિક્ષકો સહિત વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છેલ્લા પંદર વર્ષોથી એનજીઓ કર્તવ્ય જે છે એ અ, વન્ય પ્રાણીનું સંરક્ષણને અને પાલતુ જાનવરના માટે કામ કરી રહી છે. છેલ્લા લગભગ ચૌદ વર્ષમાં અમારી સંસ્થાએ સાઠ હજાર કરતાં પણ વધુ પાલતુ અને જંગલી જાનવરો સાથે કામ કર્યું છે. અ, હાલના દિવસોમાં નંબર ઓફ કોલ્સ વધી જતા અને જે એરિયા છે એ સર્વિસનો વધી જતા અમને એવી રિયલાઇઝેશન થઈ કે અમારે એક વાઇલ્ડલાઇફ રેસ્ક્યુ વ્હીકલ અને એમ્બ્યુલન્સનું લોન્ચ કરવું જોઈએ, જે ફક્ત ને ફક્ત વાઇલ્ડલાઇફથી રિલેટેડ કામ કરે. તો અમે લોકોએ એક twenty four seven emergency helpline number રાખ્યો છે, જે નંબર છે નાઇન સેવન ટુ ફાઇવ. એના પછી આપણે આપણા નગર હવેલીનો પિનકોડ રાખ્યો છે three nine six two three zero. તો આ રીતેનો નંબર સિલેક્ટ એટલે કરવામાં આવ્યો છે, પણ કોઈ પણ માણસ એ નંબર ઇઝીલી યાદ રાખી શકે.
છતાંય અગર જો આ નંબર પર એ કોન્ટેક્ટ ના કરી શકે તો એકસો ચાર, એકસો આઠ, વન ઝીરો ડબલ સેવન અને વન નાઇન સિક્સ ટુ પર પણ અમારી સંસ્થાને કોન્ટેક્ટ કરી શકે છે. અમારી સંસ્થા એકમાત્ર સંસ્થા એવી છે દાદરા નગર હવેલીના અંદર જે જીવદયાના અંદર કામ કરી રહી છે અને બધી જ રીતની આપાતકાલીન પરિસ્થિતિને ફેસ કરવા માટે અમારી ટીમે પૂરતી ટ્રેનિંગ બધા જ ડિપાર્ટમેન્ટથી લીધેલ છે.
सबसे पहले मैं एनजीओ कर्तव्य को कॉन्ग्रेचुलेट करना चाहूँगा कि उसने आज ये प्रोग्राम भी ऑर्गेनाइज़ किया और एक wildlife rescue vehicle cum ambulance का इनॉग्रेशन किया है। उसके साथ ही मैं उनके जो डोनर्स हैं उनको भी कॉन्ग्रेचुलेट करना चाहूँगा उनका कंट्रीब्यूशन के बाद के लिए। आ, हमको तो सिलवासा के in the city as well as उसके आजू बाजू में बहुत से रेस्क्यू के कॉल्स आते हैं, जैसे स्नेक्स हो, पाइथन्स हो, छोटे आ, मतलब इवन वाइल्ड लाइफ छोड़ने के उसके बावजूद भी बा, अलावा भी आ, बाकी बहुत से डोमेस्टिक कॉल्स भी आते हैं, जैसे कैट्स हो, डॉग्स हो। तो I think this ambulance एक बहुत ही इंपॉर्टेंट रोल प्ले प्ले करेगा उनको टाइमली रेस्क्यू करने के लिए और उनको ट्रीटमेंट के लिए भी वो उसका करेंगे और उसको रिलीज़ करेंगे। और हमारे डिपार्टमेंट की तरफ से जो भी हम लोग कर सकते हैं, एक हमारा कोलेब्रेशन उनके साथ ऑलरेडी है। जैसे जैसे उनको एक कॉल आता है, it is goes through our forest department, तो हमारा भी एक फॉरेस्ट गार्ड हमेशा उसका रेस्क्यू के वक्त रहेगा और जब भी उसको ठीक होने के बाद रिलीज़ करेंगे, जहाँ जहाँ रिलीज़ करेंगे वहाँ पर भी हमारा फॉरेस्ट गार्ड रिकॉर्ड करके उसका रिकॉर्ड मेंटेन करेगा वहाँ पर।
અને એનો જે પ્રોગ્રામ બાળકો માટે હતો એનો મુખ્ય ઉદ્દેશ આપણે બાળકોને વાઇલ્ડ લાઈફ માટે એન્કરેજ કરવાના હતા. તેમજ સ્નેક બાઇટનું સેશન બી હતું. ઘણી વખત આપણે સ્નેકથી ગભરાઈને લોકો સાપને મારી નાખે છે, તો સ્નેક બાઇટમાં કઈ સાવચેતી લેવાની એ સેશન સાથે વાઇલ્ડ લાઈફ રેસ્ક્યુ વ્હીકલનું આપણે રેસ્ક્યુ કરવાનું આપણે એક ઇનોગ્રેશન રાખેલું હતું. એમાં એના એનાથી જે આપણા ગામમાં જે રેપ્ટાઇલ્સ આવે છે એ રેપ્ટાઇલ્સને રેસ્ક્યુ કરવાનું સારું રહેશે. વન વિભાગ એ રેસ્ક્યુ કરતું જ છે, પરંતુ ઘણા એક સાથે કોલ આવે ત્યારે એનજીઓના જે સ્ટાફ છે એકી સાથે બધા અલગ અલગ જગ્યાએ પહોંચી વળે ને કેટલીક વખત રેસ્ક્યુના સ્ટાફને લોકો ઓળખી નથી શકતા, એટલે એ લોકોના માટે ફરિયાદ બી આવે છે. એટલે આ એક ગાડી હોવાને કારણે એ લોકો આઈડેન્ટિફાઈ કરી શકે કે આ વ્હીકલ રેસ્ક્યુ કરતું છે. એની સાથે ફોરેસ્ટનો સ્ટાફ રહેશે. અમે અમે પણ રેસ્ક્યુ વ્હીકલ છે અમારા પર, અમે પણ કરતા છીએ, પણ આ જે એમ્બ્યુલન્સ છે એમાં કંઈક લાગેલું હોય તો આપણે ટ્રીટમેન્ટ કરતા જ સાથે આવી શક્યું. આ એક બહુ મોટું સારું પગલું છે એનજીઓ કર્તવ્ય ગ્રુપ તરફથી, જેમાં ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ અને એનજીઓ કર્તવ્ય મળીને આપણે આસપાસના વાઇલ્ડ લાઈફને બચાવીશું. અને તમે બધે આ કાર્યક્રમથી એક નોટ કરજો કે આપણે વાઇલ્ડ લાઈફને મારવાનું નથી અને રેસ્ક્યુ કરવાનું છે અને હેલ્પ કરવાની છે.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ વાત કરીએ.